Good evening. Praise the Lord. સાંજની સલામ. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. વિશ્વાસથી જ્યારે આપણે પ્રાર્થનામાં જોડાયેલા રહીએ છીએ અને આપણે એના માટે મહેનત કરીએ છીએ, ત્યારે એક દિવસ તેનું પરિણામ તમને અને મને જોવા મળે છે. સાલ્વેશન આર્મીના જનરલ વિલિયમ બૂથના પત્ની મિસિસ વિલિયમ બૂથ ઈસવીસન અઢારસો નેવુંમાં મરણ પથારી હતા. તેમણે પોતાના મિત્રોને અને કુટુંબના નોકરોને પોતાની પથારી પાસે બોલાવ્યા. દરેકને તેમણે કંઈક ને કંઈક નાનો સંદેશો આપ્યો. તેમની એક મિત્ર મિસિસ ડ્યુટોન પણ તે વખતે ત્યાં હાજર હતા. તેમને સંબોધીને મિસિસ બૂથે કહ્યું, તારા દીકરા ટોમને માટે પ્રાર્થના કરતી રહેજે અને કોઈક દિવસે ટોમનું બદલાણ થશે, વહેલો કે મોડો તે ઈશ્વર ભણી પાછો ફરશે. ટોમ ઉડાવ દીકરાના જેવો હતો. દારૂ પીવામાં મશગુલ રહેતો હતો અને આખા લુઈસ શહેરમાં તેની છાપ એક લોફરની હતી. આ અઢારસો ને નેવુંની વાત છે. ઓગણીસો ની ઓગણીસો ને પાંચના નવેમ્બરની ચોથી તારીખે ટોમ લુઈસના મિશન ક્ષેત્રમાં આવ્યો. ત્યાં ખ્રિસ્તી બન્યો, તેનું બદલાણ થયું. થોડા દિવસ પછી એક જૂનું વોર ક્રાય સાલ્વેશન આર્મીનું સમાચાર પત્ર લાવ્યો, જે મિસિસ બુથના મરણના થોડા દિવસ પછી બહાર પડ્યું હતું. અને એમાં મિસિસ બુથે ટોમની માને પ્રાર્થના કરવાને માટે શિક્ષણ આપ્યું હતું અને ઉત્તેજન આપ્યું હતું. તેની પણ નોંધ લેવામાં આવી હતી. ટોમની માએ કરેલી પ્રાર્થનાઓ ટોમનું બદલાણ થયું. પરિણામ વર્ષો પછી આવ્યું. ઓગણીસો નેવુંથી, ક્ષમા કરજો, અઢારસો નેવુંથી ઓગણીસો પાંચ, પંદર સોળ વર્ષ પછી મિસિસ વિલિયમ બૂથના મરણ પછી એની ટોમની માતા દ્વારા એના જીવનમાં કાર્ય થયું. હાલેલુયા. હું કોઈ બહુ મોટો માણસ નથી, પણ પ્રભુમાં બહુ નાનો તેમનો મજૂર છું. હું જ્યારે મારા ઉપરના ઓરડામાં, ઉપરની રૂમમાં રહેતો હતો, જે પ્રાર્થના રૂમ પહેલાં ન હતી, ત્યારે જ્યારે પણ નીચે જઉં, મને પેઇંગ ગેસ્ટ કહેવામાં આવતો હતો. હું મારી ઉપરની રૂમથી નીચે ખાલી જમવા માટે જઉં બપોરે અને સાંજે અથવા ચા પીવા માટે. અન્યથા હું ભોજન લઈને મારી રૂમમાં બેસીને ટીવી જોતા જોતા હું ભોજન કરતો. પણ જ્યારે જ્યારે જઉં ત્યારે મારા મમ્મીને, જ્યાં સુધી તેઓ સારા હતા, બે હજાર છમાં એમને લકવાનો એટેક આવ્યો, ત્યાર પછી પથારી વશ થયા અને બે હજાર બારમાં તેઓ પચીસમી ડિસેમ્બરે સાંજના સાત વાગીને પંદર મિનિટે પ્રભુ મૂંગી ગયા. બે હજાર છ પહેલાં સુધી તેઓ મારા માટે પ્રાર્થના કરતા હતા. મારી પાસે મારી રૂમમાં બાઇબલ લઈને આવતા અને હું એમને બહુ કડક શબ્દોમાં કહેતો, મમ્મી પ્લીઝ, બાઇબલની વાતો કરવાની હોય તો તમે અત્યારે ઉતરી જાઓ, હું મૂવી જોઉં છું, મારું કામ કરું છું, મને ડિસ્ટર્બ કરશો નહીં. ઘણી વાર આયા હોય, મારા મોંમાં પડીકી હોય, અને હું એમને જોઉં તો એવું ઘૂંટડે ભલે પ્રાર્થના કરતા હોય. એમને ઘણી વાર કહું પણ ખરો, મમ્મી, હું જેવો છું એવો જ રહેવાનો છું, મારામાં કંઈ બદલાણ થવાનું નથી, હું મને જાણું છું. પણ હું મને ઓળખતો હતો પણ મારા પ્રભુને નહીં. હું એ નહોતો જાણતો કે મારા પ્રભુ બધું જ કરી શકે છે. ઘણીવાર રાત્રે પાણી લેવાને માટે જવું, બાર વાગે, એક વાગે, બે વાગે, ત્યારે પણ તેઓ પોતાની પથારીમાં પ્રાર્થના કરતા હોય. ઘણીવાર સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, સળંગ ત્રણ ચાર દિવસ સુધી મારે માટે ઉપવાસ કરતા. તેઓ જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી તેમણે મને જગતનું જીવન જીવતા જોયો. બે હજાર દસમાં આ વિસ્તારમાં પ્રીચિંગ સેન્ટર થયું, એમાં ભજન સેવામાં ભાગ લેતા મને તેમણે જોયો અને કોયરમાં વગાડતા જોયો. પણ નોર્મલ એક એવું જીવન કે જે જાણે મારી આવડતથી હું વગાડતો હોય, જે સ્પિરિચ્યુઅલ લેવલ હોવું જોઈએ એનાથી દૂર. કેમ કે હું જેમની સાથે પ્રેક્ટિસ કરતો હતો, અમે બંને ભાઈઓ મોંમાં પડીકી રાખીને ગીતો વગાડીને પ્રેક્ટિસ કરતા હતા. સત્ય કહું છું, ખોટું નથી કહેતો. પણ બે હજાર ચૌદમાં બધું બદલાઈ ગયું. Everything change. મેં એક લડત લડી પ્રભુથી દૂર રહેવાની, પણ એક દિવસ સાંજે હું હારી ગયો. પ્રભુની મારામાં જીત થઈ અને જે જિદ્દી પ્રભુથી દૂર રહેવાનો જે જાણે દુષ્ટ આત્મા હતો એ મારી પાસેથી ભાગી ગયો. હાલેલુયા. ઘણીવાર આપણે અમુક લોકોને જોઈને ધૃણા કરતા હોય, નહીં, મારો બેટો સુધરવાનો જ નથી એવું બોલ્યા કરતા, મારો બેટો સુધરે ત્યાં સુધી હું પ્રાર્થના કરીશ.
હાલેલુયા. એવું વલણ અપનાવનારા કોઈ દિવસ હારશે નહીં, એની હું ખાતરી આપું છું, કારણ કે એનો સ્વરૂપ એ એવી પ્રાર્થનાનો પરિણામે હું છું. ચોક્કસ તેમના ગયા પછી મારા પિતા પણ સતત મારા માટે પ્રાર્થના કરતા, ચિંતા કરતા હતા કે તું શું કરીશ, અમે નહીં હોઈએ તો તું કેમનો જીવીશ? બીજા લગ્ન માટે બહુ આગ્રહ કર્યા હતા, પણ મેં નાની દીકરીના લીધે લગ્ન બીજી વાર કર્યા ન હતા. તેઓ બંને અને કહેતા કહેતા પ્રભુ ઊંઘી ગયા કે લગ્ન કરી લેજે, પણ મેં મારું જીવન, મારો સમય પ્રભુને આપી દીધો છે અને આજે પણ એ પ્રભુ મારી સંભાળ લઈ રહ્યા છે. હાલેલુયા. આજે પણ એ જ પ્રભુ મારી સાથે છે, જેમને મેં કહ્યું હતું મારી જોબ છોડતા કે પ્રભુ, હું તમારી સેવા કરીશ, તમે મારા ઘરની જવાબદારી ઉપાડી લેજો. હાલેલુયા. હું એ પ્રાર્થનાનું પરિણામ છું કે જે અલગ અલગ જગ્યાઓમાં, ઘરોમાં મારા માટે પ્રાર્થનાઓ કરવામાં આવી હતી. હાલેલુયા. માટે પ્રાર્થના કરવાનું વ્યક્તિઓ માટે ચાલુ રાખીએ. પ્રભુ બદલાણ કરનાર ઈશ્વર આજે પણ એ જ છે. હાલેલુયા. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. પ્રભુ, દરરોજ તમે અમારી સાથે અલગ રીતે વાત કરો છો. ઘણીવાર તમે અમને યાદ પણ દેવડાવો છો કે અમે તમારા બાળકો છો, અમે સાચા રસ્તા પર નથી. ઘણીવાર તમે અમને યાદ દેવડાવો છો કે મેં તારા માટે મારો લોહી વેવડાવ્યું છે, તારા સાજાપણા માટે મેં કોરડાનો માર ખાધો છે, તને ઉચ્ચ સ્થાને બેસાડવાને માટે મેં કાંટાનો મુંગટ પહેર્યો છે. Thank you પ્રભુ. અમને બધાને પ્રભુ તમારામાં મજબૂત બનાવજો, પડવા દેશો નહીં અને અમારામાંથી તમારાથી કોઈ દૂર ના થઈએ એવું તમે થવા દેજો. પ્રભુ, કોઈક વ્યક્તિના માટે, કોઈકના બદલાણ માટે જો આજે સાંજે પ્રાર્થનાઓ થતી હોય, કોઈ કુટુંબ માટે, પરિવાર માટે, પતિ પત્ની માટે, લગ્ન જીવન માટે, દીકરા દીકરીઓ માટે અથવા કોઈ ખાસ બાબતોને માટે, તો આજે એ ઘરોની પ્રાર્થનાઓ ધૂપ સમાન તમારી પાસે પહોંચો. હા, કોઈ માંદગીના બિછાના પર છે અને ત્યાંથી પણ જો તેઓ પ્રાર્થના કરતા હોય, તમારી એ સમક્ષ ઉચ્ચારવામાં આવેલી એ સર્વ પ્રાર્થનાઓ માન્ય થાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, દરેક આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. દરેક આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખજો. પ્રભુ, તમારા સેવક સેવિકાઓ પણ આ સમયો દરમિયાન વધારે મજબૂત બને. મુશ્કેલનો સમય છે, સતાવણીનો સમય છે. આર્થિક મુશ્કેલીઓમાં પ્રભુ તમારા બાળકો, વિશ્વાસીઓ અને સેવક અને સેવિકાઓ પણ સપડાયેલા છે. કેમ કે પ્રભુ ચારે તરફ એક એવું વાતાવરણ છે પ્રભુ કે તમારા પર વિશ્વાસ કરનારાઓને પણ અને તમારા નામે સેવા ચલાવનારાઓમાં પણ શંકાઓ ઊભી થઈ છે અને ચોક્કસ પ્રભુ ઘણા બધા એનો મિસયુઝ પણ કરી રહ્યા છે પ્રભુ. પણ આજે સાંજે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારા સેવક સેવિકાઓની પ્રાર્થનાઓ ધારદાર બને અને તેમને મજબૂત રાખજો એટલા માટે કે તેઓ પડે નહીં અને તેઓના ઘરોનું તમે ભરણ પોષણ કરજો. એટલા માટે પ્રભુ હજારો આત્મા સુધી તેઓ રોજે રોજ બળ પ્રાપ્ત કરીને હિંમતથી સંદેશાઓ આપતા રહે, પ્રાર્થના કરતા રહે, ઘૂંટણો નમાવતા રહે અને પ્રભુ એમ તેમની પ્રાર્થનાઓ દ્વારા ઘણા બધા લોકોનો રોજે રોજ બચાવ થાય એવું તમે થવા દેજો. જે પરિવારો નિરાશ થઈ ગયા છે, ઉદાસ છે, સ્વજનોના મૃત્યુ થયા છે, પ્રભુ એવા દરેક કુટુંબોમાં તમે મુલાકાત લેજો. દરેક ઘરની જવાબદારી પ્રભુ તમે ઉપાડી લેજો. સાંભળનાર દરેક લોકોને તમે ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, તંદુરસ્ત કરજો, માંદગીમાંથી સાજા કરજો પ્રભુ. તેમના હાથના કામોને આશીર્વાદિત કરજો, તેમની જોબને આશીર્વાદિત કરજો. જોબ નથી તો જોબ આપજો. બિઝનેસ બરાબર નથી ચાલતો પ્રભુ, તેમના બિઝનેસ પ્રભુ આશીર્વાદિત થાય પ્રભુ, એવું તમે થવા દો. તેમના વિદેશ જવાના રસ્તાઓને ખુલ્લા કરો પ્રભુ પિતા, આશીર્વાદિત કરો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમને લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ પ્રભુ તમે સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો એવું તમે તમારું એક મકાન વેચવાનું છે, વેચાય પ્રભુ, એના માટે પ્રાર્થના કરીએ છીએ. હા પ્રભુ, અમે પણ બે બાબતો તમારી આગળ રજૂ કરી છે. પ્રભુ, જે એક રસ્તો છે પ્રભુ, એ બહુ અઘરો છે, મુશ્કેલ છે, પણ જો એ રસ્તો તમારો પસંદ કરેલો છે તો પ્રભુ ત્યારે તમારો સેવક પ્રભુ એ રસ્તા પર જાય, તમારા મજૂર એ રસ્તા પર જાય, જો તમારા તરફથી હોય તો એને તમે સફળ કરજો, આશીર્વાદિત કરજો એવી પ્રાર્થના કરીએ છીએ બે મની એક બાબતને માટે. પ્રભુ, દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. હમણાં સુધીમાં થયેલી નાની મોટી ભૂલો, ગુનાઓ માફ કરજો પ્રભુ. નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરજો, ઉછીનું આપનાર બનાવજો, શીર બનાવજો. અને પ્રભુ, આવતીકાલે સવારમાં ફરી વાર તમારું ભજન ગાન તેડી રહ્યો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દે બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.